તો તાપીમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તાપીમાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસતા અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. તાપીની નદીઓનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે, તો સાથે જ ગામોમાં પણ પાણી ભરાતા જળતાંડવની સ્થિતિ ઊભી થઈ છે. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર સહિતના તાલુકાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. રસ્તા પર નદીઓ વહી રહી છે. તો હજુ તાપીમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જે રીતે અલગ અલગ વિસ્તારો તાપી જિલ્લાના બતાવી રહ્યા છે કે જ્યાં જાખરી નદી ગાંડી તૂર બની છે, તો આ અનેક નદીઓ નાળા છલકાયા છે. તો વ્યારા હોય કે પછી ઉકાઈ ડેમ હોય તે પણ છલકાયું છે. તો વ્યારામાં પણ નદીઓ ગાંડી તૂર બની છે. અનેક તાપી જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. અનેક ગામડા છે જ્યાં હજુ જળભરાવ છે, જળમગ્ન બન્યા છે. તો તાપીમાં મેઘ મહેર જોવા મળી રહી છે. અનેક નદી નાળા છલકાયા છે, તો લોકો જળની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. અનેક ગામડા વિસ્તારોમાં પણ નદી છે તે બે કાંઠે વહી રહી છે. કોઝવે છે એ પાણીમાં ગરકાવ થયા છે, તો અનેક રસ્તાઓ બંધ થયા છે.